રેડક્રોસ દ્વારા આંખનો નિદાન અને મફત ચશ્મા વિતરણ કેમ્પ યોજાયો, ત્રણ દિવસમાં બે હજાર દર્દીઓનું નિદાન કરી મફત ચશ્મા અપાયા. સમગ્ર વિશ્વમાં માનવ સેવાના માટે કાર્યરત સંસ્થા રેડક્રોસ સોસાયટીની ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. તેના ભાગરૂપે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા અને પોરબંદર તાલુકા શાખાના સંયુક્ત ઉપક્રમે પોરબંદર જિલ્લાના જરૂરિયાતમંદ લોકો માટે આંખનું નિદાન અને મફત ચશ્મા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવયુગ વિદ્યાલય ખાતે સતત ત્રણ દિવસ સુધી આયોજિત આ કેમ્પમાં પોરબંદર શહેર અને જિલ્લાના બે હજાર લોકોની આંખોનું નિદાન કરી મફત ચશ્મા આપવામાં આવ્યા હતા. આ કેમ્પને સફળ બનાવવા પોરબંદર તાલુકા રેડક્રોસ સોસાયટીના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા, જિલ્લા શાખાના ચેરમેન લાખણસિંહ ગોરાણીયા, સેક્રેટરી અકબરભાઈ સોરઠિયા, ખજાનચી ચંદ્રેશ કિશોર, બિંદુબેન થાનકી, રાજેન્દ્ર નાયર, રામભાઈ ઓડેદરા, ધર્મેન્દ્ર વાઘેલા, ધવલ ખૂટી, પ્રકાશ જોશી, જયેશ લોઢિયા, કેતન પટેલ, ચંદ્રિકા તન્ના, જિગ્નેશ પુરોહિત, નરેશ થાનકી, રાજુ ગોઢાણીયા, સંજય ખૂટી, સ્નેહા રાયચુરા વગેરેએ જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં આંખોના નિદાન માટે હિમાંશુ શ્રીમાળી, બલદેવ શ્રીમાળી અને પ્રતિક કડિયાએ સેવાઓ આપી હતી.
સમગ્ર વિશ્વમાં માનવ સેવાના કામ માટે કાર્યરત એવી રેડક્રોસ સોસાયટીની ગુજરાત રાજ્ય શાખાના સહયોગથી પોરબંદર જિલ્લાના દર્દીઓ, આંખના દર્દીઓ માટે ખાસ કરીને નિદાન કેમ્પ અને મફત ચશ્મા વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા શાખાના સંયુક્ત સહયોગથી આ આંખનું નિદાન અને ચશ્મા વિતરણ કેમ્પનું નવયુગ સ્કૂલ ખાતે ત્રણ દિવસ સુધી આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પની અંદર લગભગ બે હજાર જેટલા લોકોના આંખનું નિદાન કરી અને એમને મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પની અંદર પોરબંદર તાલુકા શાખાના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયા અને પોરબંદર જિલ્લા શાખાના તમામ હોદ્દેદારો અને લાઈફ મેમ્બરોએ જહેમત ઉઠાવી હતી. ગુજરાત રાજ્ય શાખા દ્વારા સહયોગ આપવા બદલ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા શાખા અને પોરબંદર જિલ્લા શાખા દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલનો હૃદયપૂર્વક આભાર માનું છું.